તો અમે મને આજે તો શૂટિંગ નું બુકિંગ હતું લાલપુરમાં, એટલે આપણા ઘેર. જેમ કે બારે બારે તો ઘણા લાડા પૈણા, પણ આજ પૈણતા હતા ભુદરાબા અને નવીનભાઈ. તો ભાઈ એન્ટ્રી કરી મંડપમાં એટલે મળી જાય લવાણા ગામના મુકેશ કુમાર. કર્યો જમણો હાથ આગળ ને ખખડાઈને કરી નાખ્યા રોમ રોમ. પછી ભાઈ પગ મેલીને આગળ જાય એટલે અહીંયા ચાલતી હતી લગ્ન લખવાની વિધિ. તો મહારાજે હાથમાં કંકુ લઈને કરી નાખ્યું ભુદરાબાને મસ્ત ટીલું. પણ આયો બંકો પેન્ટ ચડાઈને ધીરાની પોણતમાંથી સપરી વાળા અલ્ટ્રા પ્રો મેક્સ. પણ ઉપર જાય એટલે હમણાં તો અલગ જ બાકાજી કી બોલતી હતી. પછી ભાઈ આ બાજુ લાડકભાઈ બેન ને બેહરાઈ દીધી પાટે. હમણાં પોતાને પણ હાર બીજો પહેરાઈને કરી દીધા ટકાટક. તો પોતાને બેહરાઈ દીધા નાળિયેર કરીને પાટ ઉપર, એટલે આયા પોતે બહેની નોટ લઈ. પણ ભાઈ મોડ કરતા ન્યાથી મેલી પણ બોલ્યા,
ફોટો પાડો મારો.
અને ઓયણે પણ કોમ લીધું હાથમાં. તો પછી ભાઈ બીજા દિવસે કરવાનું હતું બેન ના રીલ્સ નું શૂટિંગ. તો ભાઈ હમણાં બકુલભાઈ અલગ અલગ એંગલ માં કરી નાખ્યું રીલ્સ નું શૂટિંગ. પણ હોદે ભાઈ જમાયો ડીજે નો માહોલ. તો હમણાં આયા ચાર બંકે હોર બોલાઈ નાખી. પણ હમણાં ભાઈ વરરાજાના પપ્પા એટલે ભુદરોબા પણ લગનની મોજમાં આવી ગયા. રમી નાખ્યા પરિવાર હારે ગરબા પણ એ હે. અને આ બાજુ બકુલભાઈ ને વિજય પેપડું પણ શૂટિંગ ના થાકમાં તો હતા જ. પણ આ બાજુ કોઈ ડિસ્કો કરવાનો મેળ ના આવ્યો એટલે તો ઉપડ્યા ઓઠાને કર્યું સાલું. તો બીજે દી હવારમાં લાવવાનું હતું દાન મન કરી નાખે ગણપતિના દર્શન ને બેસી જાવ ઓડીમાં. અને ગેર મારીને પહોંચી જાય થરાદ. તો અહીંયા ભાઈ બકુલભાઈ ડ્રોન થી કરી નાખ્યું વરરાજાની ગાડીનું શૂટિંગ. અહીંયાથી આવીને આ બાજુ વીઆઈપી મંડપમાં એન્ટ્રી કરી એટલે ઘંટિયા બધા ભેગા થઈને આ બાજુ જ બાકા દીકી બોલાવતા હતા. લ્યો.
એટલે જોજો કેમેરામેન, બુડા આમાં ટાવર નથી આવતું કે નથી ધોબલા આવતા?
અરે, ક્યાં ગામના?
અમદાવાદ.
અમદાવાદ. ફોટો પાડો મારો.
ફોટો તમારો ચાલુ છે ફોટો.
હા.